ચાલો ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો મારા માતા જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અત્યારમાં સવારના પરમાં, કારણ કે આજે પાવર વી ગયો છે ભાઈ, લાઇટ વહી ગઈ છે, એટલે જો નવરા છીએ અને નિશાળિયાને પણ આજે રજા છે. જો અમારે દેવાંશી બેન, જો ક્યાં દેવાંશી બેન નિહાળે રજા છે આજ. જો એની મોટમાં જો ત્યાં બે ગઈ છે. અમારે ગાયત્રી બેન જો લેસન કરે છે. જો દાદરા છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને?
હા
નવા બ્લોકમાં અમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. તો તડકે જ છે નવરા તડકે બેહવા હાલો.
હા તો અમારે નવરા. હા જો અમારે ગાયત્રી, અમારે ગાયત્રી બેન જો લેસન મીનાસ કરવા જો ક્યાં અમારે ગાયત્રી બેન લેસન કરે.
ગાતું તો બેઠી છે.
અમારે ગાયત્રી એટલે દેવાંશી બેન જો બે હિનલા લઈને વી એવા ધાબા પર ચડી ગયા ટાઈટ ના જો અત્યારમાં ક્યાં ઠીક ભાઈ. જો હા શું કર્યું રાજભાઈ તમે? અમારા રાજભાઈ તો ઘર બનાવ્યું છે ધાબા ઉપર, ટ્રેક્ટરમાં ઘર બનાવ્યું છો. આ ઉલ્લે નહીં એટલે આ એટલો જ એને માળ ચડાવ્યો છો. અને જો આ ઘર છે એનું, બે આ માળ ત્રણ માળનું હોય. જો અમારા રાજભાઈ ઘર બનાવ્યું ટ્રેક્ટરમાં, ત્રણ માળનું ઘર કર્યું છે. અમારે આસુભાઈ રમવા વી એવા જો અત્યારમાં. અમારા રાજભાઈ જો ટોપો લઈને ટાઈટ ના ચડી ગયા ક્યાં. આપણે હવાર હવારમાં ધાબા પર ચડી ગયા છીએ બ્લોગ ઉતારવા માટે. ને ચાલો આપણે તો બ્લોગ ઉતાર્યું છે. અને હમણાં બે દિવસ હમણાં પાછો બ્લોગ ધાબા પર નથી ઉતારતા. જો આ સકલન ચૈન નાખવા માટેનું જો બધું સાફ સફાઈ ચાલુ છે. જો આ બધું સાફ સફાઈ કપડે લઈને વી એવા ધાબા પર. અને જે કચરું બધું છે સકલાન સૈણું ને એવું બધું કૂસો ભેગો કર્યો ધાબા પરથી, વાળીને સાફ સફાઈ કરવી પડે સકલા માટે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
યુવા યુટ્યુબના વાડીએ મળવા જવાનું છે વિપુલભાઈ વીડી મકવાણા, તેમનું બ્લોગ ચેનલનું નામ છે વીડી મકવાણા બ્લોગ. તો તેમની સાથે આપણે આજે મુલાકાત કરવાની છે અને એની વાડીએ જવું છે આપણે આજે મળવા. અને છે આપણે કીધું વાડીએ આટો મારતા આવીએ એની, તો ચાલો વાડીએ જઈને જ મળીશું અમે. તો ત્યાં પહોંચી ગયા છીએ વિપુલભાઈની વાડીએ આપણે યુટ્યુબ સાથે મુલાકાત કરવા માટે. આ જો એની વાડીએ આપણે જીવી અત્યારે આંટો મારવા વી આવ્યા છીએ અમે. તો ચાલો તમને જો વિપુલભાઈ સાથે મુલાકાત કરાવી દેવી. એ રામ રામ વિપુલભાઈ.
રામ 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 બાબુભાઈ.
એ રામ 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 રામ.
આમ તો આપણે કેદુની મળવાની વાત હાલતી, પણ આજ તમારો ટાઈમ મળ્યો અને આવ્યા છો, અમને બહુ આનંદ થયો છે. અને ચા પાણી તો આપણે પીએ જ લીધા બાબુભાઈ.
સા પાણી પી લીધા હો ભાઈ અમે.
અને હવે કીધું વાડે ફરતો બાબુભાઈને આટો મેળવી દેવી, જીરું ને એવું બધું વાવેતર છે તો હાલો બાબુભાઈ આટો મારી લેવી. અને એકવાર જરૂર તમે મુલાકાત લેજો, એસબી ઝાપડિયા ચેનલ છે બાબુભાઈની, તો ચોક્કસ એકવાર એની ચેનલની મુલાકાત લેજો.
ચાલો તો હવે હાલો. હા, તમારી ચેનલનું પાસ કહી દીજો, અમારી ચેનલ છે.
હા, અને આપણી ચેનલ છે ડીવી મકવાણા વ્લોગ્સ, એકવાર એની પણ મુલાકાત લેજો.
હા,
તમને વ્લોગ ગમે તો તમે લાઈક શેર ને સબસ્ક્રાઈબર કરજો.
અને કરી જ દેવાનું હોય. હા, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી જ દેવાનું હોય વીડી મકવાણા, બરોબર?
હા, તો અમારા બાબુભાઈ કે એમ જ રાખો તો કરી જ દેજો.
હા, આપણે આપણે હા હા કરી જ દેવાનું હોય. આપણે જે વિડીયો જોતા હોય ને બધાને સપોર્ટ આપણે કરી જ દેવાનો હોય.
હા હા,
આપણે જાય ભાઈ માણસ છે ભલો, બરોબર? તો ચાલો, હા હા Gujarati તરીકે સપોર્ટ કરી દીજો યાર.
આપણે એક ગુજરાતી સહી ગુજરાતી તરીકે સપોર્ટ કરી વાળજો.
હા, મૂંઝાતા નહીં તમ તારે.
હા, એના કાંઈ પૈસા નથી,
હા, સપોર્ટ કરવાના તમારા પૈસા નથી, લા એક લાખ ડબ્બી દેવાની હોય ને સબસ્ક્રાઈબ આપી દેવાનું હોય તરત.
સાચી વાત છે.
હા, જો આપણે વિપુલભાઈની વાડીમાં જો મેથી લસણ ને બધું થઈ ગયું તૈયાર હવે.
મેથી એવું કઈ ભજીયા ભજીયા ખાવા વી આવજો, જેમ ખાવા એમ તમ તારે.
હા હા ભજીયા ખાવાની વી આવજો, પછી આતાને એમ રહી ગયા એમ.
હા હા, સાચી વાત છે.
હા હા પછી અમુક પછી એમ કહે છે, અમુક અમુક વ્યક્તિ એમ હતા કહે છે તમે કીધા કહેતા નથી પહેલાં તમે, તો અમે આવી એમ.
હા, કોમેન્ટ કોમેન્ટ આવી છે ને લાંબુ
હા, જો આ વિપુલભાઈ ઓલે જીરામાં આપણે આંટો મારવા આવી ગયા છીએ. જો જીરું સરસ મજાનું થઈ ગયું છે. જો જો કેવું સરસ થઈ ગયું જીરું, આમ જો કેવું દેખાય છે જીરું. ખાવા આવી આવજો પછી ટાઈમ આવે એટલે હો, જીરો પાકનો ટાઈમ થાય તો. અમારે જો અમારા કાકા જો આમ અંદર આંટો માર્યા છે. અમારે ભાઈને જાહેરમાં આંટો માર્યો છે અમે. જાહેર જો આવડે થઈ ગઈ છે, હમણાં વાવી છે જાહેર જો આ સુધી છે શેઠો ભાઈ વિપુલભાઈને એનો.
ઓલ પર બે કુવા છે,
હા, ચાલો તમને બે કુવા પણ બતાવી દેવી છે અમે. ચાલો જો આપણે વિપુલભાઈના કુવા પાસે આંટો મારવા પહોંચી ગયા છીએ અમે. તો કીધું ચાલો આપણે કૂવો પણ તમને એનો બતાવી દેવી છે અમે. તે પાણી કેટલું છે અમારે ભાઈ અમારા તળાવની માલિપા. આ વિપુલભાઈને એનો કૂવો છે વાડીએ.
ઘણા ઊંડા પાણી વી ગયા છો.
એટલે પાણી તો બહુ ઊંડું વહી ગયું શું.
હા, કારણ કે આ વાડી ફૂટી જાય પાણી આપણે.
હા, આ વાડિયાને ભાઈ પાણી ખૂટે જાય છે. જો પાણી એટલું ઊંડું વી ગયું છે. તો કબૂતરાના માળા પણ છે અંદર. જો બેઠા બે કબૂતર. હા, જો જો ને.
એંશી ફૂટ છે બાબુભાઈ.
હા, એંશી ફૂટ કૂવો છે ભાઈ. હા ભાઈ, પહેલાંના કૂવા છે. અત્યારે એંશી ફૂટમાં તો પીં પડી જાય છે. એંશી ફૂટ ક્યારે થાય એમ?
હા,
અત્યારે એંશી ફૂટ પહેલેથી થાય નહીં અત્યારના વ્યક્તિથી તો કોઈથી. કારણ કે ભાઈ તો આપણે રાજસ્થાનમાં જ ગોતવા પડે, પણ રાજસ્થાનમાં એવા અત્યારે વ્યક્તિઓ ઓછા છે. કારણ કે કૂવા ગાળવા એ લોકો આપણે અત્યારે આની પાસે આવતા નથી અત્યારે તો.
જો તુવેર પણ આવી ગઈ છે, છે બે છોડવા જ તે પણ જો લટર પટર થઈ ગઈ છે જો એમાં.
લટર પટર વાહ છે વાહ.
હા હા, જો લટર પટર થઈ ગઈ છે તુવેર. જો હાલો તુવેર ખાવા, શાક કરવા, શાક કરવા જો કે છે શાક કરવા તુવેર લેતા જઈજો.
શાક કરવા લેતા જજો.
તો ચાલો હવે આપણે આગળ હાલ્યા જઈએ હવે.
હજી ઓલા કુએ જવાનું છે,
હા તો બીજો કૂવો અહીં આવી ગયો. હાલો તમને બીજો કૂવો દેખાડી દેવી. હા જો ભાઈ બે બે કૂવા છે જો, આટલા એટલા ગાળે. એક કૂવો અહીંયા છે, એક કૂવો અહીંયા છે.
સો ફૂટના અંતર જ છે.
હા, સો ફૂટના અંતરે કૂવો છે. તો કેટલો ફેર છે આ કૂવામાં પાણીનો? તો તો ચાલો તમને એ પણ દેખાડી દેવી. આ આ કૂવામાં એટલું પાણીનો ફેરફાર છે એમ. જો આ કૂવામાં તો એને કરતાં ઉપર પાણી છે છે જ.
હા હા, પાછા એટલો ઊંડો નહીં પાછો.
ના, થોડો કૂવો નીચો છે, એને કરતાં ઊંડો નથી એટલો.
હા, સાઠ ફૂટ કૂવો છે.
આ સાઠ ફૂટ છે પણ પાણી વધારે ભર્યું છે, પણ આમાં ઉલાળો નહીં કાઢ્યો હોય છે એટલે આમાં જો કબૂતરા વધારે છે.
જો એ ઉપરથી હેર કેવી આવે.
જો આ ઉપરથી પાણી આવે છે અહીંથી. હા, ઉપરથી પાણી હાવ આવે છે જો અહીં.
ના, કબૂતરા કાયમ પાણી પીવે.
આ કબૂતરાને પાણી પીવાનું સ્થળ છે.
એ હરે કાયમ હું એ પાણી પીશે હોતા, પાણી ના પીવાનું.
જો કબૂતરી ગયો જો. હમ
હું ઝેર આવું પીતા જ હોય.
આ હેર રહીને એ બારે મહિના પાણી નાખણે શરૂ જ હોય. ગમે ઉનાળો હોય તો પાણી અહીંયા બંધ થતું નથી. આ કબૂતરાનું માટેનું છે સ્પેશિયલ પરબ.
હા, એના પૂન માટે એ પાણી છે, આવે નહીં.
હા, અહીંયા કબૂતરા માટેનું સ્પેશિયલ પાણી અહીં કણે જો કબૂતરાને પીવે ને એટલું પાણી ફ્રીજાત આવે છે. જો જો કબૂતરને ગયા જો એ કબૂતરાને કણે પાણી પીવા ફ્રીજાત આવે છે. હા, એ પાણી માટેની થર છે એમાં કુવાની મલપા. સ્પેશિયલ ઉનાળામાં કબૂતરાને પાણી પીવા માટેનું પરબ કહેવાય તો ભલે ગયું. જો આપણે હવે આઈન પાવીએ છીએ આ બીજા પડાની મલપા, આપણે વિપુલભાઈને ભાઈના પડાની મલપા. અને ના કણે છે હવે આપણે જો સહેજ કીધું હાલો આપણે અહીંયા સહેજ બતાવી દઈએ કે ભાઈ જો આવડે આ વસ્તુ બધી અહીંયા કણે વાવેતર કરેલું છે અમારે. તો ચાલો જો આ તેમની વાડીમાં જો આપણે છે જાહેર છે. જો આ સરસ મજાની તુર છે. જો આ ભાઈ મોટો સાહ છે.
હા, પણ તો બે ત્રણ રીતે આપણે ઓલા.
હા હા, ના તો બે ત્રણ તુર હતી, અહીંયા તો જાજી છે ભાઈ. અમારે રોજની એટલી રંજાડી છે ને તોય જો આવડે તુર આવડે એને કરી છે તોય.
ના ના, ઓણ થોડુંક સારું છે, આપણે નથી આવતા.
કારણ કારણ કે આને છોકરા હાસવા ને એ હારા, પણ આ તુર હાસવીને નહીં હારી.
હા, એવું છે.
હા, કારણ કે અમારે અહીંયા રોજ ભાઈ થવા જ ન દે. કારણ કે અહીંયા રોજની જ એટલી રોજ એટલે નીલગાય હો. હા, તમને એમ થાય પાછો રોજ એટલે આને હું કઈ વસ્તુના રોજ કહેતા છે રોજ એટલે નીલગાય. આપણે બીજા નીલગાય કહેવામાં આવે છે એને. હા, એનાથી હાસવી પડે ફૂલ તો આ થાય, નકર અમારે આ તુર અહીં થાય નહીં. કારણ કે છોકરા હાસવાની હારા કહેવાય. તમને આગળ મેં તમને કીધું એને ઘોડે છે અમારે. આ જો આ તબેલો છે ભાઈ, આ વિપુલભાઈ ને ભાઈ ને એમનો. જો નાની બદડી.
કેવી ઊભી થાય.
હા, જો ઊભી થઈ. હે વપલા તને નથી અત્યારે દોવાઈ લઈ જવી તને આકણી બરોબર. હા છે સરસ મજાનો તબેલો જો અહીં. આ બીજા બધા માલ ઢોર બહાર બાંધેલ છે.
જો આ જો આપણે આ તબેલા આવી ગયા છીએ. જો આ છે ઓટોમેટિક કુંડી પાણી પીવાનું માટેની. ઢોર જેટલું પાણી પીવે એટલું પાણી એમાં આવી જ જાય, ફ્રીજ એટલું જ પાણી ભર્યું રહે આમાં. જો આ નીણ ઘાસ સારો છે, કટિંગ કરેલું ખડ છે, કટિંગ કરેલું. એટલે શું છે, ખડ ખોટું બગાડે નહીં માલ ઢોર, નીણ એને બગડે નહીં. અને આ બધા જો એના છે, જો આ એટલા છે એના, આ બધા છે કુંડીઓ ફરી ગયા ઢોર એક ખીલે એક કુંડી છે. જો
એમાં જે આપણે પાણી પીવા ને બાબુભાઈ, એમાં જે પાણી પીવા તો આપણે અહીંથી ઓટોમેટિક મૂકેલું છે.
હા,
આપણે
જો અહીંયા કણે આ ઓટોમેટિક મૂકેલું છે. અહીંયા કણે આ ટાંકો પાણીનો ભરેલો હોય ફ્રીજાત.
આ ટાંકો આપણે ભરેલો હોય, આ કુંડામાં જેટલું પાણી પીવે એટલું આપણે અહીં તો આમ નીચે ધારે પાણી આવે, તગારું ખાલી ન થાય, ન સલકાય, ન ખાલી થાય, એટલું ભર્યું જ રહે.
હા જો એ હા એમાં હા એ સિસ્ટમ છે. ના માલ ઢોર પાણી પીવાનું શરૂ કરે ને એટલે આ નીસું વયું જાય તરત, એટલે પાણી મને તરત આવવા, એટલે પાછું એના કણે ભરાઈ જાય એટલું. હા જેટલું પાણી પીવે એટલું અહીંથી ઓટોમેટિક વયું જાય તરત. આ એ રીતની સુવિધા છે. આ એટલો માલ ઢોર માટેનો ઘાસ સારો ભેગો કરેલો છે. આ છે કપાસિયાનું ભૂસું. આ શેડ છે એની માલ ઢોરા માટે. જો પંખા ફરી ગયા છે હો એ ઢોર માથે, ત્રણ ઢોર માથે એક પંખો છે. એ રીતની સુવિધા છે આ શેડમાં. અને જો વખતે અહીંયા જો આરામ કરતા હોય તે માટે ટીવી પણ છે અહીંયા કણે. હા, એટલે નીંદર નો આવતી હોય તો ટીવી પણ જોવા મળવાની. આ બધી સુવિધા છે. જો પંખા માટેના ટાટર છે, એટલે લાઇટના. હા જો હા જો આ ભેંસ એ કહે છે જો અમને શૂટિંગમાં લઈ લો, અમને કેમ નથી લીધી, એટલે જો એના શૂટિંગમાં લઈ લીધી આપણે.
જો આ કહે છે મને લઈ લ્યો તો સામું જોવે.
જો તો પણ બે જો આમ ફોટો પાડો ને એમ ઊભી રહી ગયું છે ને. માલઢોર બાંધેલા છે, આ ગાવું છે.
હા, આ બધા અમારા પપ્પા ને ના.
હા જો એના વિપુલભાઈના પપ્પાને એમના છે બધા માલઢોર. હા એના એટલા છે, બધાને અલગ અલગ તબેલા છે. આપણે આ વિપુલભાઈના તબેલામાં પહોંચી ગયા છીએ હવે. જો આ એટલા ઢોર એને માલ ઢોર બહાર બાંધેલા છે. હા છે અમારા વિપુલભાઈને એનો તબેલો. અને આગળ તબેલો બતાડ્યો હતો એમના ભાઈ મોટાનો હતો. હવે તમને આ વિપુલભાઈનો તબેલો બતાડ્યો. જો અહીંયા પણ નાના નાના બદુડા આવી ગયા છો. આ તો રભડું બદુડું છે જો અમારે. હા અમારે વિપુલભાઈનો તબેલો. જો આમાં આપણે એ પણ એ રીતની સુવિધા છે ને.
હા, આમાં એ થાય અહીંયા આપણે ભૂંગળા છે, પણ એ કેસિંગ હતા.
હા ના કેશિંગ હતા. જો અહીંયા ભૂંગળા છે મોટા.
એ કેસિંગમાં શું થતું, આપણે ઢોર આમ શિંગડા ને એવું બરાબર ને, એટલે ફાટે હતા ને આને ગમે એવા, હા ફાટે નહીં કીધું.
હા આને ગમે એમ કરો તો ફાટે નહીં. હા અહીંયા એ રીતની સુવિધા છે ઓટોમેટિક. જો આ ફોન ઊંઘવા આવે છે, એ ક્યાં કયા મહેમાન આવી ગયા.
હા, પંખો મૂકેલો બધું.
જો આ પંખા, અહીંયા પણ પંખાની સુવિધા છે. આ તબેલાની મારી પાસે આ જો ફુવારા સિસ્ટમ છે હો, ઢોર માટેની, ઉનાળા માટેની.
પછી આ તો આપણે ફુવારા મૂકેલા છે.
જો આ ફુવારા છે. આંકીની સાઈડમાં ગમાણમાં જો આ એ રીતની પાણીની સુવિધા છે, ઓટોમેટિક પાણીની સુવિધા. ગમે એટલું માલ ઢોર પાણી પીવે એટલું આવી જાય ફ્રીજાત. જો આ વિપુલભાઈની શેડ છે.
પંખા ફરી ગયા, ઢોર માથે છે, માલ ઢોર માથે, ગરમી ન થાય ઉનાળામાં. અને અત્યારે તો આ ચાલુ રાખવામાં એમાં આવ્યા છે, સુકાઈ જાય ને એમ લીલું થયું હોય. જો આ લીલું હોય એટલે સુકાઈ જાય બધું એમ. જો આપણે એમની વાડીએ ધાબા પર ચડી ગયા છીએ હવે, એમ કીધું ચાલો આપણે ધાબા પરથી લોકેશન બતાડી દેવી. જો આ વિપુલભાઈની વાડી આપણે ધાબા પર છીએ અત્યારે. જો અમારે પણ આ વિપુલભાઈ છે.
હા, હવે બધે ફરી લીધું છે, ધાબુ બાકી રહ્યું કે હાલો ના સડી જાય.
હા બધે હા ધાબા ઉપર બાકી રહ્યું હતું ને, હાલો ધાબા પર. જો આ તેમની વાડીએ સરગવો છે. જો આ એની વાડીનું લોકેશન બધું ફરતું, કારણ કે ધુંહરવાળું વાતાવરણ છે ને એટલે ભાઈ થોડુંક ઓછું દેખાય છે. આ ડુંગર છે, આ ફરતું એની વાડીનું લોકેશન છે. આપણે વિપુલભાઈ વાડીએથી આવ્યા છીએ અમે ઘરે. ઘરે આવીને જો આપણે આટલી તુર લીધી છે ત્યાંથી, એટલી તુર ઉતારી, એટલા આપણે બોર વીણ્યા છે, થોડાક બોર ઉતાર્યા, કારણ કે આપણે બોર વીણતી વખતે આપણે વિડીયો નહોતો ઉતાર્યો, કારણ કે વિડીયો ઉતારો તે બોર વીણવા, એટલે આપણે બોર જ વીણવાનું કામ કર્યું હતું. ચાલો આપણે ઘરે જઈને બતાવી દઈશું, કીધું આપણે એટલા બોર વીણ્યા છે અને આટલી તુર ઉતારી હતી. તો ચાલો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો હું મળીશું નવા બ્લોગમાં, ત્યાં જય માતાજી, જય દ્વારકાધીશ.